મારો રાવળદેવ સમાજ MRS સેવા ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પનું આયોજન. MRS દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસનગર ખેરાલુ હાઈવે ઉપર રંગપુર પાસે વિસામો, મેડિકલ, લીંબુ શરબત, ચા નાસ્તોના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં અંબાજી મહામેળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી ચાલતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન થાય છે. જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ MRS દ્વારા પદયાત્રીઓ માટે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું છું રાજેશ યોગી અને આપ જોઈ રહ્યા છો નિર્ભય માર્ગ ન્યૂઝ. આજે મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ભાદરવી પૂનમે યાત્રાળુ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે વાત કરીશું આયોજનકર્તાઓ સાથે. આપનું નામ?
મારું નામ રાવળ ઘનશ્યામભાઈ પોપટલાલ, સંયોજક શ્રી મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ ગુજરાત.
શું આયોજન છે આપનું?
આયોજનમાં મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ આયોજિત સમસ્ત ગુજરાત રાજ્યના રાવળદેવ સમાજ જેમાં જોડાયેલા છે એવા મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટનું અહીંયા ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરેલ છે. ભાદરવી પૂનમે જતા યાત્રાળુઓ માટે અહીંયા વિસામાની સગવડ કરેલ છે, જેમાં સરસ વોટરપ્રૂફ ટેન્ટ બાંધી અને યાત્રાળુઓ વિસામો કરી શકે એવી સગવડ કરવામાં આવી છે. સાથે સાથે લીંબુ શરબત, પછી મેડિકલ સેવા કેમ્પ છે, ચા પાણી નાસ્તો અને રાત્રે નામાંકિત કલાકારોના ગરબાનું પણ આયોજન છે, જેના કારણે યાત્રાળુઓનો થાક ઉતરે અને મનોરંજન થાય.
તો આ હતા સંયોજક શ્રી ઘનશ્યામભાઈ. હવે મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ MRS, જેના પ્રમુખ શ્રી ચંદુભાઈ સાથે વાત કરીશું. ચંદુભાઈ, શું કહેશો આપ?
હા, અમે સેવા કેમ્પનું આયોજન કર્યું છે. ગઈ સાલે અમે કર્યું હતું, એમ આ સાલે પણ સેવા કેમ્પનું આયોજન કર્યું છે. એમાં બધી સુવિધાઓ, મેડિકલ સુવિધાઓ, ચા પાણી નાસ્તો, યાત્રાઓને મનોરંજન પૂરું થાય એ માટે અમે રાસ ગરબાનું પણ આયોજન રાખેલું છે.
જેમાં ટ્રસ્ટના કાર્યકર્તાઓ દ્વારા મેડિકલ સેવા, આરામ વિસામો, લીંબુ શરબત અને ચા નાસ્તો તથા પદયાત્રીઓના મનોરંજન માટે દરરોજ રાતે નામાંકિત કલાકારો સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવો આ ટ્રસ્ટના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીએ.
આ સેવા કેમ્પનો લાભ લેનાર યાત્રાળુ સાથે વાતચીત કરીશું. શું નામ આપનું?
મારું નામ રાવળ મિતેશ કુમાર ભૂપેન્દ્રભાઈ. હું ખંભાત તાલુકાના કાણીસા ગામથી છેલ્લા 2 વર્ષથી કેમ્પ રથ લઈને આવીએ છીએ અમે. અને વિસનગરથી લઈને અત્યાર સુધી અહીંયા, મતલબ કે અહીંયા રંગપુર ગામ છે ને, રંગપુર ગામ છે, ત્યાં સુધી અમને એક ક્ષત્રિય સમાજનો કેમ્પ અને બીજો આ મારો રાવળદેવ સમાજનો કેમ્પ સૌથી મોટો લાગ્યો. અને અહીંયા મેડિકલ સેવા, લીંબુ શરબત, યાત્રિકો માટે ચા, પાણી, નાસ્તો અને સારો એવો વોટરપ્રૂફ ટેન્ટ, વિસામો અને ખૂબ જ સુંદર આયોજન કરેલ છે. અને યાત્રિકોના રાત્રિ મનોરંજન હેતુથી અમારા સમાજના લાઈવ રાસ ગરબા રાતના આયોજિત થાય છે. તો હું આપ દરેક સર્વે ભાઈ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આપ અંબાજી પગપાળા જતા ઘડે જરૂર જરૂર અમારા સેવા કેમ્પનો લાભ લો.
મારું નામ રાવળ જસુભાઈ અંબાલાલ, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા, મંત્રી શ્રી મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ. છેલ્લા 4-5 એક વર્ષથી મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ તરફથી ભાદરવી પૂનમે અંબાજી જતા પદયાત્રીઓ માટે અમે સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. તેમાં સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, મેડિકલ, લીંબુ શરબત, વિસામો અને રાત્રિ માટે લાઈવ રાસ ગરબાનું આયોજન કરીએ છીએ અને આ આયોજનનો લાભ આપીએ છીએ. અને આવતી સાલ પણ આનાથી સારું એવું આયોજન કરી પદયાત્રીઓને સેવાનો લાભ આપીશું. જય અંબે.
આપની ટીમ સાથે અમદાવાદથી સેવા માટે આવો છો, તો આ બાબતે આપ શું કહેશો?
જય અંબે. દરેક મિત્રોને, અંબેમાના ભાવિક ભક્તોને જય અંબે. હું અમદાવાદથી 4 વર્ષથી એમઆરએસમાં સેવા આપવા આવું છું. MRS ટીમની ખૂબ સરસ સેવા છે. વિસનગરથી ખેરાલુ સુધી બે જ મોટા ભવ્ય કેમ્પ છે, એક ક્ષત્રિય સેવા સમાજ અને એક મારો રાવળદેવ સેવા સમાજ. જે સેવા કેમ્પમાં તમે આરામ વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા, નાસ્તા પાણી, ચા નાસ્તો અને યાત્રિકોના મનોરંજન માટે રાત્રિ ભવ્ય રાસ ગરબા, લાઈવ ગરબાનું આયોજન કરેલ છે. અને MRS team આનાથી આવતા વર્ષે ભવ્ય આયોજન કરે એવી મા અંબેને પ્રાર્થના અને ટીમનો ખૂબ સાથ, સપોર્ટ અને સહકાર અને સમાજના સહકારથી અમે સફળ બન્યા છીએ. જય અંબે.
અનિલ કુમાર ડાયાલાલ બારોટ છે. હું જેઆરજે કંપનીમાંથી આવું છું, મિચીસ ચોકલેટમાંથી, અને આ કંપની છત્રાલ બેઝ કંપની છે. અને આપણે ફર્સ્ટ ટાઈમ આ સેવાનું એક અભિયાન ચાલુ કર્યું છે અને MRS અમને જે આ સમાજે બી સારો સ્પોન્સરશીપ આપીને બહુ સારો સપોર્ટ આપ્યો, એ બદલ હું આ સમાજનો બી ખૂબ ખૂબ આભારી છું અને બહુ આનંદ આવ્યો અને પબ્લિકે બી સારો સાથ સહકાર આપ્યો છે, એ બદલ હું બધાનો આભાર માનું છું સર.